મોરબીના હળવદમાં ગૌમાંસ રાંધવાના પ્રકરણમાં બે મહિલા સહિત આઠ શખ્સો સામે પોલીસ ફરિયાદ દાખલ. મોરબી જિલ્લાના હળવદમાં આવેલી ઔદ્યોગિક વસાહત વિસ્તારમાંથી એક અત્યંત સંવેદનશીલ ઘટના સામે આવી છે, જેમાં ગૌવંશનું માંસ રાંધવામાં આવતું હોવાનો પર્દાફાશ થયો છે. પ્રાપ્ત વિગત અનુસાર હળવદના રોશની કેર નામની મીઠાની ફેક્ટરીના શ્રમિક આવાસ અને અગાસી પર કેટલાક ઇસમો દ્વારા પ્રતિબંધિત ગૌ માંસ રાંધવાની પ્રવૃત્તિ ચાલી રહી હતી. આ અંગેની ગુપ્ત બાતમી મળતા જ ગૌરક્ષકો, જીવદયા પ્રેમીઓએ ત્વરિત હળવદ પોલીસનો સંપર્ક સાધ્યો હતો અને પોલીસ કાફલાની સાથે રાખી સ્થળ પર ઓચિંતો દરોડો પાડ્યો હતો. આ દરોડા દરમિયાન પોલીસ અને જીવદયા પ્રેમીઓને સ્થળ પરથી રાંધેલું તથા કાચું શંકાસ્પદ માંસ મળી આવ્યું હતું. પ્રાથમિક તપાસમાં આ માંસ ગૌવંશનું હોવાનું જણાતા ધાર્મિક લાગણી દુભાઈ અને વાતાવરણ તંગ બની ગયું. પોલીસે ઘટના સ્થળ પરથી તમામ શંકાસ્પદ સામગ્રી કબજે કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ ગંભીર ગુનામાં સંડોવાયેલા શખ્સો વિરુદ્ધ હળવદ તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી છે, જેમાં બે મહિલા અને છ પુરુષો કુલ આઠ વ્યક્તિ સામે ગુનો નોંધી તેમની અટકાયત કરવામાં આવી છે. ગુજરાતમાં ગૌવંશ હત્યા પ્રતિબંધ કાયદાનું કડક પાલન થતું હોવા છતાં ઔદ્યોગિક વિસ્તારમાં આ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ પકડાયા બાદ પંથકમાં ભારે ચકચાર મચી છે. સ્થાનિક હિન્દુ સંગઠનો અને ગૌ ભક્તોએ આરોપીઓ સામે કડકમાં કડક પગલાં લેવાની માંગ કરી છે. હાલમાં પોલીસ દ્વારા આ પ્રતિબંધિત જથ્થો ક્યાંથી લાવવામાં આવ્યો અને નેટવર્કમાં અન્ય કોણ સામેલ છે તે દિશામાં સઘન તપાસ શરૂ કરવામાં આવી છે.
જીઆઈડીસીમાં આવેલ રોશની મીઠાના કારખાનું છે, ત્યાં મજૂર ક્વાર્ટર્સના બીજા માળે બે રૂમની બહાર ધાબા ઉપર તપેલામાં માંસ રાંધેલ છે અને ધાબા પર ગૌવંશના ખરીઓ પડેલ છે એવી માહિતી એક જાગૃત નાગરિકે હળવદ પોલીસ સ્ટેશનમાં જાહેર કરેલી. એ માહિતી આધારે એમની સાથે પોલીસ મોકલી અને બનાવ સ્થળનું વેરિફિકેશન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ પોલીસ સ્ટાફ, જરૂરી પોલીસ સ્ટાફ રાખી અને જગ્યાની સર્ચ કરવામાં આવી અને વેટરનરી ડૉક્ટરશ્રીને બોલાવી અને આ જે માંસ મટન રાંધેલું હતું એના નમૂના લેવાની અને એની તપાસ તજવીજ હાથ ધરવામાં આવી. પ્રાથમિક દ્રષ્ટિએ એવું તારણ નીકળે છે કે આ ગૌવંશના પગના ખરી હોઈ શકે છે, એટલે હાલ એના તારણની જે લેખિત કાર્યવાહી છે એ ચાલુમાં છે અને આ તમામ ગૌમાંસ છે એ કબજે કરી અને એફએસએલ તરફ તપાસણી માટે મોકલવામાં આવશે અને આ અંગેના અમુક માણસોને, ઈસમોને રાઉન્ડ અપ કરી અને પૂછપરછ ચાલુ છે. તો આ અંગે આગળ તપાસ હાથ ધરી અને જરૂરી કાર્યવાહી કરી ગુનો નોંધવામાં આવશે.